સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના માંડણપાડા ગામે નાતાલ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. પ્રાર્થના સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. વિશ્વભરમાં ઉજવાતા પ્રભુ ઈસુના જન્મના પર્વની 26 ડિસેમ્બરના રોજ ઉમરપાડા તાલુકાના માંડણપાડા ગામમાં વિવિધ ગામોના લોકોએ ભેગા મળીને ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભક્તિભાવપૂર્વક ભક્તિ સભામાં ભાગ લેનાર ભક્તજનોએ ગીતો ગાઈને અને ઉપદેશ સાંભળીને તેમજ બાળકોના વિવિધ કાર્યક્રમો થકી ઉત્સાહના હેતુને પાર પાડ્યો હતો. તેમાં પ્રસંગ મુજબ સભાના વક્તાએ પ્રભુ ઈસુના જન્મના હેતુની સમજણ આપી હતી. પવિત્ર ગ્રંથ બાઇબલમાં લખવામાં આવ્યું છે કે ઈસુ સેવા કરાવવા માટે નહીં, પરંતુ સેવા કરવા માટે આવ્યા. તેમાં એ પણ લખવામાં આવ્યું છે કે તે ઘણા લોકોના પાપોની ખંડણી ચૂકવવા માટે આવ્યા. ભક્તજનોને ઈસુની માફક સેવા કરવાનો પડકાર આપવામાં આવ્યો હતો. સત્ય જીવનશૈલી અપનાવવું એ જ નાતાલનો બોધ છે એવી ઉપદેશક તરફથી સમજણ આપવામાં આવી હતી. પ્રાર્થના સભાની સમાપ્તિ પહેલા દેશ માટે, દેશના અધિકારીઓ માટે અને દેશની ઉન્નતિ માટે વિશેષ પ્રાર્થના કરવામાં આવી હતી. અંતે રાષ્ટ્રગીત ગાઈને સભાની સમાપ્તિ કરવામાં આવી હતી. પાડા પંચાયતના સમાજ સેવા અને રાજકીય આગેવાન એવા સુનિલભાઈ વસાવા અને તેમના સાથી મિત્રોએ હાજરી આપીને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. નિલય ચૌહાણ, Drashtikon News, Mangrol.